જય શ્રી કૃષ્ણ મિત્ર, ગુજરાતી વાસ્તુશાસ્ત્ર પર તમારું હૃદયથી સ્વાગત છે. એક નવા વિડીયોમાં આજે આપણે એક એવા ઊંડા, એવા સંવેદનશીલ વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ, જેને સાંભળ્યા પછી કદાચ તમારો વિચારવાનો, તમારા સંબંધોને જોવાનો નજરિયો હંમેશ માટે બદલાઈ જાય. આ કોઈ કહાણી નથી, આ કોઈ ઉપદેશ નથી, આ જીવનના એ સત્યનો ખુલાસો છે જે દરેક ઘરમાં, દરેક પરિવારમાં, દરેક માતા પિતા અને તેમની સંતાન વચ્ચે એક અદૃશ્ય દોરાની જેમ હાજર હોય છે. આજે આપણે એક એવા વાક્યની, એક એવા શબ્દની, એક એવી લાગણીની વાત કરીશું જેને માતા કે પિતાએ મરતા દમ સુધી પોતાના દીકરા સામે ક્યારેય ન કહેવું જોઈએ. તમે વિચારતા હશો કે એવું કયું વાક્ય હોઈ શકે? ગુસ્સામાં, દુઃખમાં, નિરાશામાં માણસ શું નથી બોલી દેતું? પણ ના, કેટલાક શબ્દો, કેટલીક વાતો એવી હોય છે જે સમયને પાર કરીને આત્મા પર ઘા કરે છે. આ એ શબ્દો છે જે બ્રહ્માંડની તમામ સકારાત્મક ઉર્જાને શોષી લે છે અને તમારી અને તમારી સંતાન વચ્ચે એવી ખાઈ બનાવે છે જેને યુગો યુગો સુધી પૂરી ન શકાય. આ વિડિયોને અંત સુધી જોજો, કારણ કે આ માત્ર થોડી મિનિટોની વાત નથી, આ તમારા જીવનનો સૌથી મોટો પાઠ હોઈ શકે છે. આ એ જ્ઞાન છે જે કદાચ તમને કોઈ ગ્રંથમાં, કોઈ પુસ્તકમાં આ રીતે સીધું ન મળે, પણ તેનો સાર દરેક ધર્મમાં, દરેક શાસ્ત્રમાં છુપાયેલો છે. તો ચાલો, તમારા મનના બધા દરવાજા ખોલીને આ યાત્રામાં મારી સાથે ચાલો અને શોધીએ એ રહસ્ય જે એક પરિવારને સ્વર્ગ પણ બનાવી શકે છે અને નરક પણ. વિચારો, જ્યારે એક બીજને ધરતીમાં વાવવામાં આવે છે તો ધરતી ક્યારે નથી વિચારતી કે આ બીજ મોટું થઈને વૃક્ષ બનશે તો મને કેટલી છાયા આપશે, કેટલા ફળ આપશે, કે પછી આ વૃક્ષ જો ટેઢુમેઢું નીકળે તો મારું શું થશે? ધરતી બસ તેને પોતાનું સમગ્ર સત્વ, સમગ્ર જળ, સમગ્ર પોષણ આપી દે છે. તે તેને ફક્ત વધવાની તક આપે છે, બિનશરતી, બિનઅપેક્ષાએ. માતા પિતાનો પ્રેમ પણ આવો જ હોય છે, કે યુ કહીએ કે હોવો જોઈએ. જ્યારે એક બાળક તમારી ગોદમાં આવે છે તો તે ફક્ત માંસનો ટુકડો નથી હોતું, તે એક આખી સૃષ્ટિનું, તમારા પોતાના અંશનું, તમારા પિતૃઓની આશાઓનું પ્રતીક હોય છે. તે તમારા વંશની એ મશાલ છે જેને તમારે પ્રજ્વલિત કરીને આગળની પેઢીને સોંપવાની છે. તેની કિલકારીઓથી ઘરની નીરસતા તૂટે છે, તેના નાના નાના પગલાંથી આંગણામાં ખુશીઓ ચાલે છે.
તમે તેની આંગળી પકડીને તેને ચાલતા શીખવો છો, તેને બોલતા શીખવો છો, તેને દુનિયા બતાવો છો. તમે તમારો દરેક નિવાળો પહેલા તેને ખવડાવો છો, તમારી દરેક સુવિધા પહેલા તેની જરૂરિયાતોને મૂકો છો. શા માટે? કારણ કે તે તમારો અંશ છે, તમારા આત્માનું પ્રતિબિંબ છે. હિન્દુ ધર્મમાં તો પુત્રને પુત્ર નામના નરકમાંથી તારનારો કહેવાયો છે, એટલે કે જે તમારા જીવન પછી પણ તમારા કુળની કીર્તિને, તમારા સંસ્કારોને આગળ વધારશે. તે તમારા પિંડદાનનો અધિકારી છે, તમારી મુક્તિનો માર્ગ છે. આ સંબંધ એટલો પવિત્ર, એટલો ઊંડો છે. આ ફક્ત લોહીનો સંબંધ નથી, આ લાગણીઓનો, કર્તવ્યોનો અને સૌથી મોટું આત્માનો સંબંધ છે. તમે તેના માટે તપ કરો છો, તેની શિક્ષા માટે, તેના સ્વાસ્થ્ય માટે, તેના ભવિષ્ય માટે. તમે દિવસને દિવસ અને રાતને રાત નથી ગણતા. તમારી દરેક પ્રાર્થનામાં તેનું નામ હોય છે, તમારી દરેક ઈચ્છા તેના સુખ સાથે જોડાયેલી હોય છે. તમે તેના માટે ઢાલ બનીને ઊભા રહો છો, દુનિયાની દરેક ખરાબ નજરથી, દરેક આંધીતોફાથી તેને બચાવો છો. પરંતુ, અને આ જીવનનો સૌથી મોટો પરંતુ, સમય બદલાય છે. એ નાનું બાળક જે તમારી આંગળી પકડીને ચાલતું હતું, તેના હવે પોતાના પગ આવી ગયા છે. તે તમારા ખભે બેસીને દુનિયા જોતું હતું, હવે તે પોતાના પગ પર ઊભું રહીને દુનિયાને પોતાના નજરિયાથી જોવા માગે છે. તેનો પોતાનો વિચાર વિકસી રહ્યો છે, તેના પોતાના સપના જન્મ લઈ રહ્યા છે, તેની પોતાની એક દુનિયા બની રહી છે. અને અહીંથી જ શરૂ થાય છે અસલી સંઘર્ષ, અપેક્ષાઓનો સંઘર્ષ. તમે જે સપના તેના માટે જોયા હતા, શું તે એ જ સપના જીવી રહ્યો છે? તમે જે માર્ગ તેના માટે પસંદ કર્યો હતો, શું તે એ જ માર્ગે ચાલી રહ્યો છે? તમે જે આદર્શોની કલ્પના કરી હતી, શું તે એના પર ખરો ઉતરી રહ્યો છે? અને જ્યારે એવું નથી થતું, જ્યારે તમને લાગે છે કે તમારી તપસ્યા, તમારો ત્યાગ વ્યર્થ જઈ રહ્યો છે, ત્યારે હૃદયમાં એક પીડા ઉઠે છે, એક નિરાશા જન્મ લે છે, ગુસ્સાનું એક તોફાન ઉઠે છે, જે બધું જ તબાહ કરી દેવા માગે છે. તમે તેને સમજાવો છો, તેના પર ગુસ્સો કરો છો, તેનાથી નારાજ થઈ જાઓ છો, તમે તેની સાથે વાત કરવાનું બંધ કરી દો છો. આ બધું માનવીય લાગણીઓ છે, આ સ્વાભાવિક છે. જેમ કુંભાર જ્યારે ઘડો બનાવે છે, તો તેને સુંદર અને સુડોળ બનાવવા માટે બહારથી થપથપાવે છે, પણ અંદરથી હાથનો સહારો આપી રાખે છે. બહારનો ફટકો તેને આકાર આપવા માટે હોય છે, અંદરનો પ્રેમ તેને તૂટતો બચાવવા માટે હોય છે. માતા પિતાની ઠપકો, તેમનો ગુસ્સો પણ એ જ બહારની થપથપાટની જેમ છે, જેનો હેતુ સંતાનને બહેતર બનાવવાનો છે, તેને તોડવાનો નથી. પરંતુ એ ગુસ્સાની, એ નિરાશાની, એ પીડાની એક સીમા હોય છે, એક લક્ષ્મણ રેખા હોય છે, એક એવો દરવાજો હોય છે જેની પેલે પાર ફક્ત અંધકાર હોય છે. અને આજે આપણે એ જ અંધકારના દરવાજાની વાત કરી રહ્યા છીએ. એ કયો શબ્દ છે? એ કઈ લાગણી છે જે આ લક્ષ્મણ રેખાને પાર કરી જાય છે? કલ્પના કરો એ ક્ષણની, જ્યારે તમારું હૃદય તમારી સંતાનના કોઈ કામથી એટલું દુઃખી થઈ ગયું હોય, એટલું તૂટી ગયું હોય કે તમારી અંદરનું બધું વિવેક, બધો પ્રેમ, બધું ધૈર્ય બાષ્પ બનીને ઉડી ગયું હોય. જ્યારે તમને લાગે કે તમારું અસ્તિત્વ જ નિરર્થક થઈ ગયું છે, જ્યારે તમને લાગે કે તમારી બધી તપસ્યા, બધી સાધના, બધી પ્રાર્થનાઓ નિષ્ફળ થઈ ગઈ, એ ક્ષણ જીવનની સૌથી મુશ્કેલ ક્ષણ હોય છે. એ ક્ષણમાં જીભ પર નિયંત્રણ રાખવું એ વિશ્વની સૌથી મોટી સાધના છે, કારણ કે એ જ ક્ષણમાં એ શબ્દ બહાર આવવા માટે પટે છે જે ક્યારે ન બોલવો જોઈએ. એ શબ્દ શું છે? શું એ કોઈ ગાળ છે? ના, ગાળો તો ગુસ્સાનું એક છીછરું પ્રદર્શન છે, તેનો ઘા સમય સાથે રૂઝાઈ શકે છે. શું એ તેની સરખામણી કોઈ બીજા સાથે કરવી છે? ના, સરખામણી કરવી પણ દુઃખદાયી છે. એ તેના આત્મવિશ્વાસને તોડે છે, પરંતુ એ પણ એ અંતિમ ઘા નથી. શું એ તેની નિષ્ફળતાઓનો તાણો મારવો છે? ના, તાણા પણ ઝેર જેવા હોય છે, પણ આત્માને મારતા નથી. તો પછી શું છે? એ શું છે જે એટલું ભયંકર છે? એ ભયંકર શબ્દ, એ ભયંકર વાક્ય, એ ભયંકર લાગણી એક નથી, તેના ઘણા રૂપ છે, પરંતુ દરેક રૂપનો સાર એક જ છે, તેનો નિચોડ એક જ છે, અને એ નિચોડ છે તમારી સંતાનના અસ્તિત્વને નકારી દેવું, તેના હોવાને જ એક ભૂલ જણાવી દેવું. જ્યારે એક પિતા કે માતા પોતાના દીકરાને કહે છે, આનાથી તો સારું હોત તું જન્મ્યો જ ન હોત. એક ક્ષણ માટે થંભી જાઓ, આ વાક્યને અનુભવો. આ ફક્ત શબ્દ નથી, આ એક પિતા કે માતાના મુખમાંથી નીકળેલું બ્રહ્માસ્ત્ર છે, જે સીધું જઈને સંતાનના આત્માના કેન્દ્ર પર લાગે છે. જે અસ્તિત્વને તમે જ જન્મ આપ્યો, જે જીવનને તમે જ આ દુનિયામાં લાવ્યા, તમે એ જ અસ્તિત્વને નકારી રહ્યા છો. તમે ઈશ્વરના સૌથી મોટા વરદાનને, તમારી જ સંતાનને એક શાપ ગણાવી રહ્યા છો. વિચારો, એ દીકરાના મન પર શું વીતતું હશે, જે પિતાને તે પોતાનો આદર્શ માનતો હતો, પોતાની શક્તિ માનતો હતો, જે માતાના આંચળમાં તેને સ્વર્ગનો અનુભવ થતો હતો, એ જ તેને કહી રહ્યા છે કે તેનું હોવું જ એક ભૂલ છે, તેનો જન્મ જ એક દુર્ભાગ્ય છે. એનો અર્થ એ થયો કે તેનું આખું જીવન, તેનો દરેક શ્વાસ, તેની દરેક ધડકન, તેનો દરેક પ્રયાસ બધું જ વ્યર્થ છે, કારણ કે તેનું મૂળ, તેનો સ્ત્રોત જ અપવિત્ર છે. આ શબ્દ તેના પગ નીચેથી જમીન ખેંચી લે છે. આ તેને એ બ્રહ્માંડમાં એકલો ઊભો કરી દે છે જ્યાં તેનું કોઈ નથી, કારણ કે જેમણે તેને રચ્યો એ જ તેને ભૂંસી નાખવા માગે છે. આ શબ્દ તેની અંદર એવો શૂન્ય પેદા કરે છે જે ક્યારે નથી ભરાતો. તે ગમે તેટલો સફળ થઈ જાય, ગમે તેટલી દૌલત કમાઈ લે, ગમે તેટલું સન્માન મેળવી લે, પણ તેની અંદર ક્યાંક ઊંડે આ અવાજ ગુંજતો રહેશે, મારું હોવું જ એક ભૂલ છે. આ એ ઘા છે જેના પર કોઈ મલમ કામ નથી કરતું. આ એ દુઃખ છે જેની કોઈ દવા નથી. આ આત્મઘૃણાનું એ બીજ છે જેને માતા પિતા પોતાના હાથે પોતાની સંતાનના હૃદયમાં વાવી દે છે, અને જે હૃદયમાં આત્મઘૃણાનું બીજ અંકુરિત થઈ જાય ત્યાં પ્રેમ, સન્માન, કર્તવ્ય કંઈ પણ નથી ઉગી શકતું. હવે તેના બીજા રૂપો પર વિચારો. આજથી તું મારા માટે મરી ગયો છે અને હું તારા માટે, આ કહેવું પણ એટલું જ ઘાતક છે. તમે જીવતા વ્યક્તિ માટે મૃત્યુનો ફતવો બોલી રહ્યા છો. તમે પોતાના જ લોહી માટે શ્રાદ્ધની ઘોષણા કરી રહ્યા છો. આ ફક્ત સંબંધનું વિચ્છેદ નથી, આ એક જીવતા આત્માનું તિરસ્કાર છે. તમે કહી રહ્યા છો કે તારું શારીરિક શરીર ભલે આ દુનિયામાં હોય, પણ મારી દુનિયામાં, મારી ચેતનામાં તારું કોઈ સ્થાન નથી. તું એક ચાલતી ફરતી લાશ છે. શું તમે એ પીડાની કલ્પના કરી શકો જે દીકરાએ બાળપણથી તમને જ પોતાનું સંસાર માન્યું હોય, તેને જ્યારે ખબર પડે કે એ સંસારના દરવાજા તેના માટે બંધ થઈ ગયા છે, તો તે ક્યાં જશે? તે ભટકી જશે, તે તૂટી જશે, તે કદાચ દુનિયાની નજરમાં ખૂબ કઠોર બની જશે, ખૂબ સફળ બની જશે, પણ અંદરથી તે હંમેશ માટે ખોખલો થઈ જશે. અને એક બીજી લાગણી, જેને શબ્દોમાં કહેવું કદાચ વધુ ખરાબ છે, કાશ મેં તારી જગ્યાએ પથ્થરને જન્મ આપ્યો હોત. આ શબ્દ નથી, આ તો એસિડ છે, જે સંતાનની ઓળખને, તેના સ્વાભિમાનને, તેની આખી સત્તાને બાળીને રાખ કરી દે છે. તમે તેને એક જડ વસ્તુથી પણ હીન ગણાવી રહ્યા છો. તમે કહી રહ્યા છો કે એક નિર્જીવ પથ્થરનું હોવું પણ તેના હોવા કરતા સારું હોત. શા માટે આ શબ્દો આટલા વિનાશક શા માટે છે? કારણ કે આ શબ્દો ફક્ત ગુસ્સાની અભિવ્યક્તિ નથી, આ તમારા સંસ્કારોની, તમારી સાધનાની, તમારા પ્રેમની, તમારા ધૈર્યની, બધાની ચરમ પરાજયની ઘોષણા છે. હિન્દુ ધર્મમાં શબ્દને બ્રહ્મ કહેવાયું છે. શબ્દ બ્રહ્મ એનો અર્થ છે કે શબ્દમાં સૃષ્ટિની શક્તિ છે. જ્યારે તમે મંત્રોનું ઉચ્ચારણ કરો છો, તો તમે એક ખાસ ઉર્જાનું સર્જન કરો છો. જ્યારે તમે કોઈને આશીર્વાદ આપો છો, તો તમે તમારી સકારાત્મક ઉર્જાને શબ્દનું રૂપ આપીને તેના સુધી પહોંચાડો છો. એ જ રીતે જ્યારે તમે આવા વિનાશક શબ્દો બોલો છો, તો તમે તમારી બધી નકારાત્મક ઉર્જાને, તમારી નિરાશાની ઉર્જાને, તમારી ઘૃણાની ઉર્જાને એકઠી કરીને એક હથિયાર બનાવો છો અને તેને તમારી જ સંતાન પર ચલાવી દો છો. આ એ હથિયાર છે જે ફક્ત તેને જ ઘાયલ નથી કરતું, તે તમને પણ નષ્ટ કરી દે છે. જે ક્ષણે તમે તમારી સંતાનના અસ્તિત્વને નકારો છો, એ જ ક્ષણે તમે તમારા પિતૃત્વ કે માતૃત્વના ધર્મમાંથી ખસી જાઓ છો. તમે પડી જાઓ છો. જેને તમે નવ મહિના ગર્ભમાં રાખીને કે વર્ષો સુધી છાતી સાથે ચાંપીને ઉછેર્યો, એક ક્ષણમાં તમે એ બધા પુણ્યને ભસ્મ કરી દો છો. તમે એ સંબંધના આત્માની હત્યા કરી દો છો. અને કર્મનો સિદ્ધાંત શું કહે છે? જેવું બોવશો તેવું લણશો. જ્યારે તમે તમારા જ અંશ માટે આટલા કઠોર, આટલા વિનાશક શબ્દોનું બીજ બોવો છો, તો તમે તમારા જીવનની અંતિમ ક્ષણોમાં કેવી લણણીની આશા રાખી શકો? તમારી સંતાન કદાચ દુનિયાદારીના નાતે તમારું ધ્યાન રાખે, તે તમારી ભૌતિક જરૂરિયાતો પૂરી કરે, તે સમાજના ડરથી પોતાના બધા કર્તવ્યો પણ નિભાવે, પણ શું તે તમને એ સન્માન, એ પ્રેમ આપી શકશે જે હૃદયના અંતઃકરણમાંથી નીકળે છે? ના, કારણ કે તમે તો એ અંતઃકરણને જ મારી નાખ્યું છે.
તેના મનમાં તમારા માટે પ્રેમની જગ્યાએ કાં તો ડર હશે, કાં તો દયા, કે પછી એક ઊંડો અવસાદ. તે જ્યારે તમારી પાસે બેસશે ત્યારે તમારી અને તેની વચ્ચે આ શબ્દ એક અદૃશ્ય દિવાલ બનીને ઊભો રહેશે. તમે તેની આંખોમાં જોશો અને તમને તમારું જ કહેલું એ ઝેરી વાક્ય તરતું દેખાશે. વિચારો એ વૃદ્ધાવસ્થા વિશે, જ્યારે તમને સહારાની સૌથી વધુ જરૂર હશે. સહારો ફક્ત લાકડીનો કે પૈસાનો નથી હોતો, સહારો હોય છે અપનાપાનો, પ્રેમનો, એ લાગણીનો કે કોઈ છે જે તમને હૃદયથી ચાહે છે. પણ જ્યારે તમે એ હૃદયને જ તોડી નાખ્યું તો એ સહારો ક્યાંથી આવશે? તમે એક જ ઘરમાં રહેતા હોવા છતાં માઇલોના અંતરે હશો. તે તમારી દરેક જરૂરિયાત પૂરી કરશે, સિવાય એ એક જરૂરિયાતના જેના માટે તમારો આત્મા તરસી રહ્યો હશે, પ્રેમભર્યો સાથ. અને આ ફક્ત આ જીવનની વાત નથી, આત્માની યાત્રા ખૂબ લાંબી છે. હિન્દુ દર્શન પુનર્જન્મમાં માને છે. આપણા કર્મોનો હિસાબ આપણી સાથે ચાલે છે. પોતાની જ સંતાનના આત્માને આપેલો ઘા એક એવો કર્મ બંધન બની જાય છે જેને ચૂકવવામાં ઘણા જન્મ લાગી શકે છે. આ એક એવો ભારે પથ્થર છે જે તમે તમારા આત્મા પર લાદી લો છો અને આ તમને આધ્યાત્મિક યાત્રામાં ઉપર ચડવા જ નથી દેતો. તો પછી ઉપાય શું છે? શું દીકરો ક્યારેય ભૂલ નથી કરતો? કરે છે. ઘણી વખત તે એવી ભૂલો કરે છે જેનાથી કુળની મર્યાદા ભંગ થાય છે, માતા પિતાનું સન્માન માટીમાં મળી જાય છે, તેમની જીવનભરની કમાણી લૂંટાઈ જાય છે, પીડા થાય છે, અસહ્ય પીડા થાય છે. તો એ પીડાને કેવી રીતે વ્યક્ત કરવી? ગુસ્સો કરો, નિશ્ચિતપણે કરો, તેને તેની ભૂલનો અહેસાસ કરાવો, તેને શિક્ષા કરો, જો જરૂરી હોય તો થોડા સમય માટે તેની સાથે દૂરી બનાવો, જેથી તેને તમારી કિંમતનો, પોતે કરેલા કામનો પસ્તાવો થાય. તેને ધર્મ અને અધર્મનું જ્ઞાન આપો, તેને કહો કે તેના કર્મોથી તમને કેટલી પીડા થઈ છે. તમે રડો, તમે બૂમો પાડો, આ બધું માનવીય છે. પણ તમારી પીડા વ્યક્ત કરવામાં અને તેના અસ્તિત્વને નકારવામાં ધરતી અને આકાશનો તફાવત છે. તમે કહી શકો, તારા આ કામે મને મારી નાખ્યો છે, આ તમારી પીડાની અભિવ્યક્તિ છે. પણ તમે એ ન કહી શકો, તું મારા માટે મરી ગયો છે, આ તેના અસ્તિત્વનો તિરસ્કાર છે.
તમે કહી શકો, તારી આ હરકતથી સારું હોત હું ની સંતાન રહેત. આ તમારા દુઃખની પરાકાષ્ઠા છે. પણ તમે એ ન કહી શકો, આનાથી સારું હોત તું જન્મ્યો જ ન હોત. આ તેના જીવનનું અપમાન છે. અંતર ખૂબ સૂક્ષ્મ છે, પણ તેની અસર ખૂબ વિશાળ છે. એકમાં તમે તમારી પીડા વ્યક્ત કરી રહ્યા છો, બીજામાં તમે તેને જ પીડાનો સ્ત્રોત ગણાવીને તેને મૂળમાંથી ઉખેડી ફેંકવા માગો છો. યાદ રાખો, તમારો દીકરો ગમે તેટલો ખરાબ થઈ જાય, તે તમારો જ અંશ છે. તેની અંદર જે લોહી છે તે તમારું છે. તેની અંદર જે સંસ્કારો છે, ભલે સારા હોય કે ખરાબ, તે તમારી પાસેથી જ તેને મળ્યા છે. તે તમારા કર્મોનું, તમારા પ્રારબ્ધનું જ એક ફળ છે. તેને શાપ આપવો એટલે પોતાને શાપ આપવા જેવું છે. તેની જડને કાપવી એટલે તમારી જ શાખાઓને કાપવા જેવું છે. જ્યારે પણ ગુસ્સો કે નિરાશાની આવી ચરમ ક્ષણ આવે, તો એક પળ માટે થંભી જાઓ. એ દિવસને યાદ કરો જ્યારે તે પહેલી વાર તમારી ગોદમાં આવ્યો હતો. તેની નાની નાની આંગળીઓને યાદ કરો જેમણે તમારી આંગળીને ચુસ્ત રીતે પકડી લીધી હતી. તેની પહેલી હસીને યાદ કરો જેણે તમારા જીવનમાં રોશની ભરી દીધી હતી. તેના પહેલા શબ્દને યાદ કરો જ્યારે તેણે તમને પપ્પા કે મમ્મી કહીને બોલાવ્યો હતો. શું તમે એ નિષ્કપટતા પર, એ પ્રેમ પર, એ વિશ્વાસ પર ઝેરનો ઢગલો નાખી શકો? ના, એક માતા પિતા ક્યારે એવું નથી કરી શકતા. સંતાનથી અપેક્ષાઓ રાખવી સ્વાભાવિક છે, પણ જ્યારે આ અપેક્ષાઓ મોહનું રૂપ લઈ લે છે, જ્યારે તે તમારા અહંકારને પોષવાનું સાધન બની જાય છે, ત્યારે તે દુઃખનું કારણ બને છે. તમારો દીકરો તમારી પ્રતિકૃતિ નથી, તે એક સ્વતંત્ર આત્મા છે. તેનું પોતાનું એક પ્રારબ્ધ છે, પોતાની એક યાત્રા છે. તમે એક માર્ગદર્શક છો, માલિક નહીં. તમે એક માળી છો જે છોડને ખાતર પાણી આપી શકે છે, તેને સીધો રાખવા માટે સહારો આપી શકે છે, પણ તમે એ નક્કી નથી કરી શકતા કે તેના પર લાલ ફૂલો ખીલશે કે પીળા. એ તેની પોતાની પ્રકૃતિ છે. તેની પ્રકૃતિનું સન્માન કરો. જો તે ખોટા રસ્તે હોય તો તેને પ્રેમથી, ધૈર્યથી, દૃઢતાથી સાચા રસ્તે લાવવાનો પ્રયાસ કરો. પ્રયાસ કરવો એ તમારો ધર્મ છે, પણ એ પ્રયાસમાં નિષ્ફળ થવા પર તેને જ નષ્ટ કરી દેવાની ઈચ્છા રાખવી એ અધર્મની પરાકાષ્ઠા છે. મરતે મરી જાઓ, પણ તમારા દીકરાના અસ્તિત્વ પર ક્યારેય સવાલ ન ઉઠાવો. મરતે મરી જાઓ, પણ તેને ક્યારેય એ અહેસાસ ન કરાવો કે તે એક બોજો છે, એક ભૂલ છે.
એક શાપ છે, કારણ કે જે દિવસે તમે આ કહી દીધું એ દિવસે તમે એક જીવતું જાગતું શરીર તો રહેશો, પણ તમારો આત્મા એ જ ક્ષણે મરી જશે. તમારું પિતૃત્વ મરી જશે, તમારું માતૃત્વ મરી જશે. આ જ્ઞાન કોઈ પુસ્તક કરતાં વધુ મહત્વનું છે, કોઈ દૌલત કરતાં વધુ કિંમતી છે, કોઈ સાંસારિક સફળતા કરતાં વધુ મોટું છે. આ એ દોરો છે જે તમારા પરિવારને એક સૂત્રમાં ગૂંથી રાખે છે. આ દોરાને ક્યારે ન તોડો, કારણ કે જો આ દોરો તૂટી ગયો તો બધું જ વિખેરાઈ જશે. સંબંધો મોતીની જેમ હોય છે અને આ શબ્દ એ દોરાને કાપનારી કાતર છે. એકવાર મોતી વિખરાઈ ગયા તો તેને ફરીથી ગૂંથવું લગભગ અશક્ય હોય છે. જીવનના અંતે જ્યારે તમે પાછળ વળીને જોશો તો તમને તમારી મોટી મોટી સફળતાઓ, તમારી ધનસંપત્તિ, તમારું માનસન્માન કંઈ જ યાદ નહીં રહે. તમને યાદ રહેશે એ ક્ષણો જે તમે તમારા પ્રિયજનો સાથે વિતાવી હશે. તમને યાદ રહેશે તમારી સંતાનનો પ્રેમ, તેનો સ્પર્શ, તેનું સન્માન. એ અંતિમ ક્ષણે તમારી આંખોમાં તમારી સંતાન માટે પ્રેમ અને તેની આંખોમાં તમારા માટે સન્માન લઈને આ દુનિયામાંથી વિદાય થવું એ જ જીવનની સૌથી મોટી સફળતા છે. આ સફળતાને તમારા જ હાથે ગુસ્સાની એક ક્ષણમાં, નિરાશાની એક લહેરમાં ક્યારે નષ્ટ ન કરો. આ જ્ઞાન ફક્ત દીકરાઓ સુધી મર્યાદિત નથી, આ તમારી દીકરી અને એ દરેક સંબંધ માટે સાચું છે જે પ્રેમ, વિશ્વાસ અને આત્માના પાયા પર ઊભો છે. શબ્દો સૃષ્ટિ કરે છે અને શબ્દો જ વિનાશ કરે છે. તમારા મુખમાંથી નીકળતા દરેક શબ્દ પ્રત્યે સચેત રહો, ખાસ કરીને તેમના પ્રત્યે જે તમારા સૌથી પ્રિય છે. આશા છે કે આજની આ ચર્ચાએ તમારા મનના કોઈ ખૂણામાં એક નવો દીવો પ્રગટાવ્યો હશે. જો તમને આ વાતો તમારા હૃદય સુધી પહોંચી હોય, જો તમને લાગ્યું હોય કે આ જ્ઞાનની સમાજમાં દરેકને જરૂર છે, તો આ વિડિયોને તમારા પરિવારમાં, તમારા મિત્રોમાં નિશ્ચિતપણે શેર કરજો. શું ખબર, તમારો એક શેર કોઈ પરિવારને તૂટવાથી બચાવી લે, કોઈ સંતાનને આત્મઘૃણાના અંધકારમાં જતા રોકી લે. અમારી ચેનલ ગુજરાતી વાસ્તુશાસ્ત્રનો ઉદ્દેશ એ જ છે કે અમે જીવન સાથે જોડાયેલા આવા ઊંડા વિષયો પર વાત કરીએ અને સાથે મળીને આપણા જીવનને વધુ સારું બનાવવાનો પ્રયાસ કરીએ. જો તમે ભવિષ્યમાં પણ આવી જ્ઞાનવર્ધક ચર્ચાઓનો હિસ્સો બનવા માંગો છો, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. આ વિડિયોને લાઇક કરીને અમારું મનોબળ વધારજો અને ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા દરેક નવા વિડિયોની સૂચના તમને સૌથી પહેલા મળે. તમારા સમય માટે, તમારા ધૈર્ય માટે તમારું હૃદયથી આભાર. સ્વસ્થ રહો, સચેત રહો અને પ્રેમ ફેલાવતા રહો. જય શ્રી કૃષ્ણ.